કલાકારોના સમર્થનમાં તો એક એક કલાકારે કર્યું ને, તમે શું કર્યું નેતાઓ? તમારે ભીડ ભેગી કરવી હોય ને તો કલાકારને બોલાવવા પડે છે. ભીડ ભેગી થાય ને પછી તમે ભાષણ આપવા બે ઊભા થાઓ ને, એટલે તમે કલાકારની ખોદો છો ને, એ આગળ જતા નડવાનું છે. ઘણા બધા નેતાઓ એવા છે, બહુ સારા નેતાઓ છે. બધાના નામ દઉં દઉં તો એકનું નામ રહી જાય તો ખોટું પડે પાછું. પણ દરેક નેતાઓ ભાજપના, કોંગ્રેસના, કોઈ પક્ષના હોય, મારે દરેક જોડે બહુ સારા સંબંધ છે. એમનો કોઈ લગ્નનો પ્રસંગ હોય, હમણાં જ અહીંયા આપણે પાટણમાં ચંદનજીના ત્યાં પણ હમણાં જ આવ્યો તો હું આયા કે નહીં આયા? આવીને જ્યાં. તો એવું નહીં કે ભાઈ, પણ અમુક નેતાઓ એવા છે કે એમને જે કહેવું તો જરૂરી હતું અને કહીએ દીધું, નહીં સમજી ગયા છે, હવે બોલશે નહીં કદાચ. ન બોલો તો તમે બધા છો જ. હા, એટલે એટલે હાચાની જોડે રહેજો. ઘણા બધા ખોટાઓ એવા છે જે વાતો કરી છે, સમાજનું મું ઓમ કરી નાખે, સમાજનું મું તેમ કરી નાખે, પણ એ કશું કરવાના નહીં. આગળ જતા બી ઘણા બધા આપણા સમાજના બી લડવાના છે, તો સમાજનો સપોર્ટ કરજો. ને તમને તમને ખુદને ખબર છે કે ભાઈ કોણ સાચું છે ને કોણ ખોટું છે, પણ ખબર નહીં તમે ચમ આવું કરો છો એ મને ખબર નહીં પડતી. એટલે ભવિષ્યમાં પણ જો આપણા સમાજના કોઈ લડવા માટે ઊભા થાય તો ચોક્કસ સપોર્ટ કરજો. એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, એનાથી આપણે કોઈ લેવા દેવા નહીં. આપણા સક્રિય ક્ષત્રિય સમાજનો ઠાકોર છે ને, એનાથી લેવા દેવા છે. અને બીજી એક વાત, આપણા સમાજમાં છે ને પેટા જ્ઞાતની ઘણી બધી છે. મકવાણા છે, ઝાલા છે, હું એ ઝાલા છું, સોલંકી છે, પરમાર છે, ઘણા બધા અલગ અલગ પેટા જ્ઞાતિઓ છે. પણ હું માનું ત્યાં સુધી નોંધણી થાય ને જ્યારે સરકાર તરફથી કોઈ તમારા ઘેર આવો કે તમે કયા સમાજના, તમે કહેજો પહેલા ઠાકોર, ઠાકોર કહેજો, ક્ષત્રિય ઠાકોર, તો ખબર પડશે કે આપણો સમાજ કેટલો મોટો છે. આપણા બધા વિખરાઈ ગયેલા, વાડા પાડી દીધા આપણા આપણા સમાજે. ભાઈ કે હું તો ઝાલા છું જ, તારે હું લેવા દે ભાઈ? પેલો કે હું તો મકવાણા છું, હું તો સોલંકી છું. પછી એ તો આપણે એક જ ને ક્ષત્રિય છીએ ને આપણે બધા. તો તો ક્ષત્રિય ઠાકોર તરીકે આપણી ઓળખાણ બહાર જાય ને આપણો સૌથી મોટો સમાજ ગુજરાતમાં હોય તો ક્ષત્રિય ઠાકોર સમાજનો સમાજ છે. તો આપણો નેતા ચમ ના બને, તો સીએમ ચમ ના બને એમ કહું છું. એક નહીં થતા ને આપણે.
વર્ષોનો મુદ્દો, હા, નવઘણજીનો તો વર્ષોનો મુદ્દો છે. અને જ્યારે આ વિધાનસભા વાળી વાત મને ખબર નથી, મને નવઘણજીએ કીધું પહેલા, સૌથી પહેલા નવઘણજીએ કીધું મને કે જો ભાઈ તમે તો આપણા સમાજના આટલા મોટા સુપરસ્ટાર તો અમને કહેશો બરાબર, તો તમને નહીં બોલાય આ લોકોએ? હું કહું સાહેબ મને ખબર નહીં એટલી બધી, પણ ખરેખર એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાઈ એમણે મને કીધું હતું કે આ ખોટું થઈ રહ્યું છે, એના માટે તમારે બોલવું જોઈએ. ને એટલા માટે એ વખતે હું બોલ્યો હતો કે કેમ ભાઈ અમારા ક્ષત્રિય સમાજનો કોઈ કલાકાર નહીં? ક્ષત્રિય સમાજના કલાકાર તો ઠીક વાત છે, પણ બીજા ઘણા બધા સમાજના કલાકારો એવા છે, બહુ સારા સારા કલાકારો છે, એમને તમે નહીં બોલાવતા. ખાલી તમે બે ચાર જણા જે તમારા ખેસ પહેરી લીધો છે, અંદર અંદર બધું પહેરી લીધું છે એમને. હા હમ પણ ટિકિટ મળતી નહીં, એને ખબર નહીં આલશે આલશે તો ખરા કોક દારો ઉપયોગ કરે છે આ લોકો. ટિકિટ લઈ લેતા પછી પછી કલાકારનું કોઈ મહત્વ રહેશે નહીં. એટલે આવી બધી વસ્તુઓ છે. મને ટિકિટ આપવા માંગે છે પણ હું લેતો નહીં, પણ સમય આવશે તો જોઈશું. તમારા બધાનું તમે જે કહેશો એ કરીશું. પણ પણ ખરેખર આપણા સમાજ માટે એવો તો નેતા હોવો જ જોઈએ જે આપણા સમાજનું સારું કામ કરે. હોવો જોઈએ કે ના હોવો જોઈએ? છે ઘણા બધા નેતાઓ છે આપણા સમાજના, ઘણા બધા નેતાઓ ત્યાં છે જ, કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, બહુ સારા સારા. ભરતજી અમારા બહુ ખાસ મિત્ર છે, બેચરાજીથી હતા ને. હા, પણ હજુ એ એ લોકો બોલી શકતા નહીં.